અમે અત્યારે જઈ બધા ચા પીવા અને અમારા બલદેવભાઈ ઠાકોર ચા ભાઈએ ભાવો ને.
બળદેવભાઈ હો.
હા બલદેવભાઈ.
બળદેવભાઈ બે શબ્દ કહી દ્યો. બળદેવભાઈ પગ બળદેવભાઈ પગે
અમારા બધા ભાઈબંધ આવી ગયા છે. અમારા રવિભાઈ, અમારા બલદેવભાઈ,
હાય.
કવાભાઈ ને અમારા વિજયભાઈ ને અમારા ઋતિકભાઈ. હાલો બલદેવભાઈ, હું છું બલિયો કેતો ખરી.
આ મારો ભાઈ બળદેવ હો. એક જ હાલે હતો.
હલો હલો નવું દોરાયું એ.
જો ખાલી હતો જો.
હા એમ.
અહીંયા અહીંયા દેખાડ ભાઈ, અમારા બળદેવ ઠાકોરે દોરાયું.
તાવડી સરકાર ને મામા સરકાર અને એ અમારો ઇન્ટરનેશનલ ને હતો.
ઈ ગાંડો હતો બલ્લુંગ જ બલ્લુંગ એક જ હાલે, એક જ હાલે હો.
તો કે બલૂન
રોલ ઉપર મેકો તો ખબર પડે.
હતા વાળા હો ને તમે.
હતો હતો જો ઇન્ટરનેશનલ છવી હતા.
કવો થઈ હતા.
હા હા, ઉભા રહ્યો, બતાવી દે.
વ્હાઈટ એક્સેસ
હા
આ હતો.
એ બતાવી દે. લાઈટો બાઈટો તો બતાવ, ચાલુ કરીને દેખાડ. જો હા
તો બડબડિયા થઈ એવું
ભાઈ લાઈટો કરે ઈ. હા બ્લુ હે. હાલો બલદેવ ઠાકોર.
એટલે કાંઈ નહીં બોલું, રેવા દે ને બાપા.
બાપ નામ કાક તો બોલવું પડે આજ.
તમારે માર કહી ગયો કરી બે શબ્દ આપણી ગાડી માટે.
શું કે
એ કહી ગયો બે શબ્દ.
ગાડી હે હે હું હે બીજું?
તમે જોઈ શકો છો ને, આ કોમેડી બહુ કરે બળદેવભાઈ, કોમેડી બહુ કરે. જો આ નાના નાની બાકાજી બોલે છે.
અને અમારા નાના છોકરા ફટાકડા અંદર જાતા જઈ. હાલો કંકુભાઈ, શું કે?
હા ભાઈ, હાલા કે ભાઈ.
હાલો ભાઈ, ફટાકડા ફોડો ઉડે તો યા બાકી બાવળિયામાં ગા.
હા એમ. અમારા ભાણુભાઈ હે, અમારા ઓલા કંકુભાઈ છે.
ફટાકડા ફોડવે તો આવી જાજે ભાઈ. જો આ છોકરા ફટાકડા ફોડે જ છે.
અને ફટાકડા ફોડે. હાલો ફોડો, અમે જોવા.
હાલો શંભુ જોઈએ.
ના ના ફોડ હાલ અમે જોઈ કેવો ઊંચો ઊંચો જઈએ શંભુ.
ફોડો હાલો.
થઈ જાય બહુ ફેરવી.
ઊંચો ને આ ભમચકડી ખાય છે.
અને અમારા ભાણુભા, ભાણુભા ને.
હા ભાનુભા
હાલો ફોડો હાલો.
હવે રોકેટ તો કાઢો, કેટલી કલાક થાય છે તમારે? છેલ્લે ભાઈ.
ખાય છે, લાગશે લાગશે વાળા આવશે મજા.
અરે વરે વરે વરે
હરખો હરખો.
એ
એ એ જોઈ જો તમે. હવે એ તો દાજી જજો બચી ગયા.
જરા લઈ ગયું.
બીજો ઉઠો, બીજો ઉઠો.
ગરમ લઈ ગયું હમણાં વરવો ટાંગા.
અરે અરે પછી તો ભાઈ ત્યાં આવશે હો.
જોઈ જો તમે હાથ. હાલો ફોન પર
અહીંયા હું નીકળી ન કે ભાઈ ઉડે તો આના કે બાવ.
તમે આ આ બાજુ નો નાખતા હો, આ બાજુ નો આવો છે.
ઉભો રે, ઉભો રે. લ્યો.
બીજા કાઢો બીજા.
અરે ભાઈ,
આ આ નો હાલે, બીજો લ્યો.
આ રોકેટ રોકેટ ઉડાડ્યો, રોકેટ ઉડે તો યાર જો બાકી ઓવડીમાં ગા
હા કાક ઉડાડો. હાલો હાલ કર હવે.
નો દેખાય ઝૂમ કઈ ગયું, રોકેટ ઉડે ને તો જા.
હા એમ. હાલો હાલો કંકુભાઈ, હરખા ફોડો જલ્દી, હરખા હો.
હાલે હાલે ભાઈ, અગરબત્તી હાલે ને. ઉભો રે, ઉભો રે.
બા કર બા એ
હાલો જલ્દી હો,
આવ જલ્દી.
ક્યાં ઊંચી જાય જોઈ લે.
જાની લે ભાઈ
ઉડે તો જા. ઉભો રે, ઉભો રે.
ફોન તો એટલે આ તો આયા જ ગયો હમણાં વળો.
હરખી હો, ઉપર જ આવી જાય.
એ લાવ તો બાપા, મારી તો મારી આવજો આ કર્યો.
હાલો હાલો.
હાલો બાપુ, ઉડે તો જા હો. આઈ બી આપણી બી કઈ ને મૂકી આલી.
ફટાકડા ફોડો ફટાકડા જલ્દી હો, હરખે હરખા ફોડજો.
આ હડકાવટ દે દિહાડી દિહાડી હડકાવ
નજર લાગી છે. લા ઉભો રે.
હું કરવા લે, જલ્દી કરો ને બી.
આ તો ઉડે તો જા.
ઉપ
ગાંડી ગઈ થઈ આ તો.
હરખા ફોડો હરખા, હાલો
તાંડી ગયું.
બરોબર આ દિહાડી હડકાઈ દે એટલે તને ભરતા છે નહીં હડકે.
જલ્દી કરો.
આયા લઈ લે.
ઉડે તો જા હો.
બે અડધી અડધી પીધી કવાય કવાય ખવડાય પૂછજો ને.
હાલો ચાલુ
તો હાલો આપણે આ મહિલા છે બળીએ ચા બા પી રહી છીએ.
પીવરાવેશ ને તો જાય આપણે. આ બધું ખર્ચો કરાવ્યો, પગાર આવ્યો કે મારે કે ડક્કરના કારખાનેથી કે પગાર આવ્યો એમ કેતો.
પાંચ હજાર તાર પગાર આવે, હજાર રૂપિયા તામાં નાખી.
હા એટલા બધા નાખી દીધા.
વીસ રૂપિયા ચા નું રખાય
નહીં એલા ડોફા
કેમ નથી?
નહીં પૂછજો કવાને કવાને કેટલા આપ્યા
અરે વીસ રૂપિયા તું નું રાખ,
એટલા તો હોય.
નહીં એલા રૂપિયો નહીં ડોફા હાચા બાપ
સાચું બોલ,
એમ નું હાલે ભાઈ, વીસ રૂપિયા તો રાખવા પડે.
સાચું બોલ, એટલા છે.
હા રાઈ તારી તારું દુઃખ ભાંગવા બે અને તું ચાય નથી.
હા એમ જો આ શું કે
તો એટલે પણ પૈસા હોય તો ને પણ નથી એલા લે બીજા નીકળેલા તમારા બાકી કાલના કવાને દીધા
ફાકી હું ખવડાવી દઉં હાલ. ચા તો પાસ બાકી બાકી બાકી
તકદીર વાળા, તકદીર વાળા
પૂછજો ને.
હા તો ભલે ને ભલે ને ગમે તેમ આપડે દઈ તો દીધા ને.
તો ઓળખે તને. હાલ
કવાને મેં દીધા
આપણે આપણે કવાની કે ને ગમે તેને કોઈ આપણી પાસે માંગ્યા
કવા મેં તને કેટલા આપ્યા પૈસા?
બસો આપણે
અઢીસો આપ્યા ડોફા.
કેટલા ભાઈ?
આપણે પાછા તકદીરે જાય બરોબર, વળી પાછા આપણે ચા પીને આવતા રહીશું બળિયાના નામે.
હાલો
હાલી બાજુ
એમાં એવું એ આ ચાના પૈસા ઓલા કાલના મેં લીધા ને એટલે એ અઢીસો કે તોય છે મોટભાઈ. ઈ જ ને બલદેવભાઈ, ઈ જ ને?
સાચી વાત હે.
હા
સાચી વાત કે ખોટી વાત?
તો ચા હું
હા
અઢીસો રૂપિયા લઈ લીધા.
પાઈ દઉં, ફાકી તું ખવડાવી
પણ નથી એટલા પૈસા કવા હે મારા પાસે પાંચસો નોટ હતી જો સો રૂપિયા ઓલા ને દીધા, એકસો ચાલીસ નું ઓલા ને લે આ ગેરેજ વાળા ને અને દોઢસો રૂપિયાનું પેટ્રોલ નાખ્યું.
કેને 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 દીધા? તો અહીંયા બધાને હાથે બદલાવતા આવડતું હતું, અહીંયા સો રૂપિયા શું લેવા દેવા ગયો?
મેં ઈ જ તો કીધું.
કહો ઈ જ કેતો હતો.
હું મેં એને મેં એને કીધું ઓલા પરિયા હું હાથે બદલાવી નાખું, મને વીસ રૂપિયા મજૂરી દઈ દ્યો. વીસ રૂપિયા મજૂરી મને નો દીધી.
ઓય લેલા બદલા
અકર હું ઓઇલ બદલાવી દે, વીસ રૂપિયા પતાવી દે.
હે
મને શું ખબર તે શું કીધું અહીંયા જવા દે.
પણ એને સો રૂપિયાનો દેવાનો.
તમે અત્યારે જઈ બધા ચા પીવા અને અમારા બલદેવભાઈ ઠાકોર ચા ભાઈ આવો ને.
બળદેવભાઈ હો, બળદેવભાઈ બે શબ્દ.
હા બલદેવભાઈ.
હા,
તારા ને એકું
અમારે હું આમ જ છો.
અમારું
આ વિજયભાઈ ને ચા નહીં પાયું તમે?
વિજયભાઈ ને એકને ચા પાવાનો.
તો આ બીજા બધા છે
આ એક, આ બે, હું ત્રણ, આ ચાર,
બીજા બધા પાઈ દીધો
ચાર, ઓલો પાંચ.
ચાર જણા. હું બાકી હું હું પાઈ દીધો.
તને તો.
ક્યારે ભાઈ?
હાલો, તારો ખર્ચો આવી ગયો.
હા હા, જો એને
બે જણા થયા, બે બાકી.
તો હું
એટલે પણ તમને તો સારું પાયો તો કાકા.
ઘડિયા બળિયા ન હોય કઈ, ઘડિયા બળિયા ન હોય કા?
હે, ઘડીએ વળીએ
આ બંધ ભાઈ, પગ ચા પાઈ ગયો. બંધ ભાઈ, પગે બંધ. ગરીબ માણસની હમ ગરીબ માણસ દસ રૂપિયા નહીં મરી જાત.
પાસ ને તો હાલો બેસી જાવ કા.
વીઘા જમીન આયા, એક વીઘો નથી ભાઈ.
હાલો હાલો, આ વળગી અહીંયા જી વધઘટ થાય તને ના
હાલો હાલો થઈ ગયું, હાલો જવા દો. હાલો અમારા જો વિજયભાઈ ડ્રાઇવિંગ કરે છે અને અમારા બલદેવભાઈ ઠાકોર અને અમારા છવી સત્તાણું ને એક હતા વાળા. હા દેખાય છે. હા તો હાલો ચા પીવા જાય. આ મળી ભોગી ગયા અને અમારા બલદેવભાઈ ને બધા આવી ગયા.
બલદેવભાઈ આ ચા પાહે બધાને પાંચે
પોન્સર હે, પોન્સર હો ને, પોન્સર હો ના જ ને ચા ના.
મારું શું છે? મારું શું?
કેટલા જણાના પોન્સર?
બીડી નહીં, સિગરેટ. વિજય વિજયભાઈ ની સિગરેટ ને ચા હે.
સિગારેટ. વિજયભાઈ ની સિગારેટ
અને આ આ
સિગારેટ.
બીડી નહીં, શિવાજી બીડી.
રવિની રવિની ચા ને ફાકી.
ના ભાઈ, મારે સિગરેટ નથી પીવી બસ.
ચા ને પાછી તો શું પીવું?
હાલો
મારે સિગરેટ ભાઈ તારી નથી પીવી બસ. તો શું પીવું?
બંધ નો કરી નાખી.
ચા ભલા. શિવાજી, શિવાજી, ચાર ભાઈ, ચાર ભાઈ, ચાર ભાઈ.
એક વિમલ ખાલી, એક વિમલ ને.
વિમલ એક ખવડાવી દેજો.
હા તો હાલો આગળ વધો.
દઈ દે.
હાલો હાલો ચા પી આવી હવે.
ના ભાઈ, હું નથી, હું ભેગો નથી ભાઈ.
હાલો ચા આવી ગઈ, તમારે બધાને ચા પીવી તો આવી જાવ. જો
હા એમ.
તમારે બધાને ચા પીવી તો આવી જાજો.
આયા તા ખબર પછી ડકરિયા
તમારા બલદેવભાઈ તમને ચા પાઈ દે છે. અમારા બલદેવભાઈ તમને ચા પાઈ દે.
હાલો ચા પી લે પેલા, પછી મળી
બાજી
બાજી. હાલો ચા ની બધું પી લીધું છે હવે અમે. અને બેઠકમાં બેઠા અમે કેટલા, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ જણા, એક બે ત્રણ ને આ ચાર.
રાજશ્રી મોકલાવું મારા કલેજા.
સિલ્વર હે જો તો ખરા.
એલા
અરે ઓરા ઉતાર્યો ચાખો હવે
ફરીથી નાલી બાજુ કર ભાઈ. સિલ્વર મોકલાવું મારા કલેજા.
ચાલુ જોઈ
આમાં આગળ આવતો ને
ઓલી સિગ્નેટ
અને સિગ્નેચર મોકલાવું મારા કલેજા. આવીએ સિગ્નેચર.
નંબર જો આ બળિયો કેમ ઝાખો જ આવે?
સિગ્નેચર એને છે કવા હે હા, ડગાભાઈ તો સિગ્નેચર ખાય હાલ્યો.
હું ઝાખો બોલે ઝાખો જ આવું
લાવો હાલો.
એ આમાં કાઢ તો કાઢ.
અમારે બે જણા ફાકી ખાય.
આ રાતશ્રી તો આ બલદેવભાઈ ખાય હાલ્યો.
રાત નહીં સિલ્વરે
અને આ ફાકી તો હું ને બલદેવ બે ખાઈ ભાઈ, બે ભાઈ ખાઈ.
બે જ જણા.
જો ફાકી જો તમે,
ઓલી તો ખાલી સ્ટોકમાં રાખી એને.
હા,
જો ફાકી જોઈ શકો છો. લ્યો ભાઈ, લ્યો લ્યો બલદેવભાઈ.
હા, એ ત્રણ ફોન આવી ગયા.
ઓ બલદેવભાઈ માં ત્રણ ફોન આવી ગયા, ઉપાયરા નથી એ.
કેને આવ્યા જોવા તો દે.
કેના આવ્યા બળીએ?
ઓ બલદેવભાઈ તો બુકરો વૈરો ફાકીનો, જો કઈ વધવા ન દીધું વાહે, ભૂકો ભૂકો વધવા દીધો.